મહેસાણા જિલ્લાના મેવડ આજુબાજુના વાહન ચાલકોની તકલીફ કોઈ સાંભળશે? મહેસાણા જિલ્લામાં મેવડ ટોલ બૂથ દ્વારા ટેક્સ વસૂલવા છતાં સગવડ કે સુવિધા વંચિત. મહેસાણા નજીક આવેલા મેવડ ટોલ બૂથ દ્વારા વસૂલવામાં આવે છે ગાડી માલિકો પાસેથી ટોલ ટેક્સ. ટોલ ટેક્સ આપવા છતાં ગાડી માલિકોને કોઈ સગવડ કે સુવિધા બૂથ દ્વારા મળતી નથી. હાઈવે ઉપર મસમોટા ખાડા તેમજ ચોમાસાના પાણીથી અને ટ્રાફિકથી લોકો હેરાન પરેશાન હોવા છતાં ભરી રહ્યા છે ટોલ ટેક્સ. ખાડાની અંદર ટાયર પટકવાથી યા તો ટાયર ફાટી જાય યા તો પંચર પડવાનો રહે છે ભય. જો ટાયર પંચર કે એક્સિડન્ટ થાય તો પણ ટોલ બૂથ દ્વારા કોઈપણ પ્રકારની સગવડ સુવિધા આપવામાં આવતી નથી. તો આ ટોલ બૂથ પર આ હજારો સંખ્યાના સાધનો ટોલ ટેક્સ લઈ કઈ દિશામાં વેડફી રહી છે પૈસા? ટોલ બૂથની નજીકમાં જ એક ફોર વ્હીલર ગાડીને પંચર પડતા પણ કોઈ ટોલ બૂથ દ્વારા સગવડ આપી શકતું નથી. તો શું કામ ઉઘરાવે છે લોકોના ટોલ ટેક્સ? શું આ જ રીતે લોકો ટોલ બૂથ પર ટોલ ટેક્સ આપશે ને હેરાન થશે? Online T V news reporter Farooq Memon, Kheralu.